આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ તાલુકા પંચાયત કચેરી સામે એક્ટિવા ચાલક ખાડામાં ફસાયો. એક્ટિવા સ્કૂટરનું પાછલું ટાયર આખું ખાડામાં ગરકાવ થઈ ગયું. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આમોદ નગરના રસ્તા રિપેરિંગ માટે આપવામાં આવે છે, તેમ છતાં પણ આમોદ ખાડામાં છે કે ખાડા આમોદમાં છે જેવા દ્રશ્યો અનેક વોર્ડ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. એક્ટિવા ચાલકને રસ્તા પરથી જતા મહિલાએ એક્ટિવાને ધક્કો મારીને બહાર કાઢ્યો. એક્ટિવા ચાલકને ખૂબ જ ભર દઈને એક્સિલેટર આપ્યું, પરંતુ એક્ટિવા ખાડામાંથી કાઢવા સફળ ન થયું. આમોદમાં ઠેર ઠેર ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે આમોદ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ગેસ એજન્સી દ્વારા ખોદવામાં આવેલ ખાડાઓ અને ઠેર ઠેર રસ્તાઓ તૂટી ગયા અને બેસી ગયેલ બ્લોકનું સમારકામ ન થતાં આમોદની જનતા હેરાન પરેશાન જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકાના પંચાયત કચેરી સામે આજે એક એક્ટિવા ચાલક ખાડામાં ફસાયો હતો, જ્યાં તેને મહિલાએ ધક્કો મારીને એક્ટિવા ચાલકને બહાર કાઢ્યો હતો. તો આ સમાચાર પ્રકાશિત થયા બાદ આમોદ નગરપાલિકા દ્વારા ખાડા પુરવાની કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ? રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.